સાબરકાંઠા ખેડબ્રહ્માના ખેતરમાંથી અગમ્ય કારણોસર યુવકે ગળો ફાંસો ખાતા મચી ચકચાર, મોતનું રહસ્ય અકબંધ, પોલીસે હાથ ધરી તપાસ. સાબરકાંઠાના ખેડબ્રહ્મા તાલુકાના ઊંચીધનાલ ગામના યુવકે કોઈ અગમ્ય કારણોસર ઝાડ પર લટકી આત્મહત્યા કરી લીધી હતી. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે સ્થળ પર જઈ લાશનો કબજો લઈ લાશને પીએમ અર્થે ખેડબ્રહ્મા જનરલ હોસ્પિટલ ખાતે મોકલી આપી હતી અને ગુનો નોંધી તેની તપાસ હાથ ધરી છે. બનેલ ઘટનાથી સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી હતી અને પરિવારમાં શોકનો માહોલ સર્જાયો હતો. આ અંગે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનથી મળતી માહિતી અને વિગતો અનુસાર, ઊંચી ધનાલ ગામના રહેવાસી ઈશ્વરભાઈ ઉર્ફે અજયભાઈ કાંતિભાઈ રાવળ અગમ્ય કારણસર ખેડબ્રહ્માના લક્ષ્મીપુરા રોડ ઉપર આવેલા ખેતરના ઝાડ ઉપર દોરી બાંધી આત્મહત્યા કરી લીધેલ અવસ્થામાં લાશ નજીકના ખેતરમાં કામ કરતા ખેત મજૂરીને દેખાતા તેની જાણ મજૂરો દ્વારા ખેતર માલિકને કરતા ખેતર માલિક ભૌમિકભાઈ બાબુભાઈ પટેલે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં અંગેની જાણ કરી માહિતી આપતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લાશનો કબજો લઈ તેને પીએમ અર્થે ખેડબ્રહ્મા જનરલ હોસ્પિટલ ખાતે મોકલી આપી હતી. કાયદેસરનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, સાબરકાંઠા.